બચ્ચાઓ, કેમ છો? ચાલો, આ નવનીત પ્રેક્ટિસ વર્ક ગણિત ગમ્મત ધોરણ-5, બરાબર? તેની અંદર ભાગ અને પૂર્ણ એનો 62 નંબરનું પાનું આપણે ખોલીએ, બરાબર? આ જુઓ, આ પ્રકરણ-4 આપેલું છે. પ્રકરણ-4, ભાગ અને પૂર્ણ, અને તેની અંદર પાના નંબર 62 પર 14 નંબરનો દાખલો કે નીચેના દાખલા ગણો. એમાં પહેલો દાખલો આપેલો છે કે ભાવેશ ઘરેથી શાળાએ પહોંચવા 1.1/4 કિલોમીટર અંતર બસમાં કાપે અને 3/4 કિલોમીટર અંતર ચાલીને કાપવું પડે છે. તેને શાળાએ જવા અને ત્યાંથી ઘરે પાછા આવવા કુલ કેટલું અંતર કાપવું પડે? તો આ દાખલો આપણે અહીં બેઠો ઉતારેલો છે અને હવે એને સમજવાનો પ્રયત્ન કરીએ, બરાબર? તો હવે જુઓ, આ ભાવેશનું અહીંયા એક ઘર છે, બરાબર છે? હવે આ એની શાળા છે. તો આને કહેવાય ઘર અને આને કહેવાય શાળા. હવે એ ઘર અને શાળા બે રીતે જાય છે. પહેલાં શું કરે છે? આટલું અડધું અંતર તે કાપે, તે બસમાં કાપે, બરાબર છે? કેટલું કાપે? 1.1/4 કિલોમીટર. એ શેમાં જાય છે? તો કે બસમાં જાય છે, બરાબર છે? અને ત્યાર પછી એ બાકીનું અંતર, બરાબર, બાકીનું અંતર ચાલીને કાપે છે. આ અલગ કલરથી બતાવું છું. અને એ છે 3/4 કિલોમીટર. હવે એક હાથમાં મોબાઈલ પકડેલો છે ને એટલે લખતા નથી ફાવતું, સોરી, પણ તમને સમજાવીશ. તો હવે તમે જુઓ કે એણે કુલ કેટલું અંતર કાપ્યું. એ સ્કૂલેથી, અરે સોરી, ઘરેથી એ શાળાએ ગયો એ દરમિયાનમાં એણે કાપેલું કુલ અંતર, બરાબર છે? તો ભાવેશે ઘરથી શાળાએ જવા કાપેલું કુલ અંતર, બરાબર? ભાવેશે શાળાએ જવા કાપેલું કુલ અંતર એટલે કે બે થશે, બસમાં વત્તા ચાલીને, બરાબર? બસમાં અને ચાલીને. હવે બસમાં કેટલું કાપ્યું? તો કે 1.1/4 કિલોમીટર વત્તા ચાલીને કેટલું કાપ્યું? તો કે 3/4 કિલોમીટર, જે મેં અહીંયા ઓરેન્જ કલરથી બતાવેલું છે, બરાબર છે? હવે આનો કેવી રીતે કરવાનું તે, હવે આ 1.1/4 છે ને તેના આપણે ટુકડા કરી નાખીએ. કેવી રીતે? તો કે 1 કિલોમીટરને અલગ કરી લઈએ. 1.1/4નો મતલબ થાય 1 કિલોમીટર વત્તા બીજા 1/4 કિલોમીટર વત્તા 3/4 કિલોમીટર. આ જે છે તે જ.
ખ્યાલ આવી ગયો? હવે જુઓ, આ 1 કિલોમીટર એટલે 1 કિલોમીટર આખું. હવે આગલા વિડીયોમાં મેં તમને બતાવ્યું કે આને કહેવાય પા, આને કહેવાય પોણો. તો પા અને પોણો ભેગો થાય તો એક આખો થાય, બરાબર? જુઓ, ફરી પાછું તમને અહીંયા આ રિપીટ કરાવી દઉં. આ જુઓ, અહીંયા મેં બતાવ્યું એક એટલે કે પોણો વત્તા પા અથવા પા વત્તા પોણો પણ કહેવાય, બરાબર? તો અહીંયા 3 ચતુર્થાંશ પોણો અને 1 ચતુર્થાંશ પા. તો પા અને પોણો અથવા પોણો અને પા આ ભેગા થાય તો એક આખું થાય, બરાબર છે? તો અહીં તમે જુઓ કે 1 ચતુર્થાંશ વત્તા 3 ચતુર્થાંશ બરાબર આખો 1 કિલોમીટર થઈ જશે. આ બે વસ્તુ ભેગી થાય એટલે આખું 1 કિલોમીટર બની જાય, એટલે ટોટલ તમારું અંતર થઈ જાય 2 કિલોમીટર. એટલે કે ભાવેશ ઘરથી શાળાએ જવા કાપેલું કુલ અંતર એટલે 2 કિલોમીટર, બરાબર? આ બધામાં બરાબરની નિશાની પાડતા આવજો, હું ભૂલી ગઈ, બરાબર છે? ઓકે, ચાલો. હવે આપણને પૂછેલું છે કે શાળાએ જવા અને ઘરે પાછા આવવા કુલ કેટલું અંતર કાપવું પડે. એટલે કે તે આમ ઘરેથી શાળાએ જાય ને શાળાથી પાછો ઘરે આવે, તો બે વખત જાય, આ એક વખત અને આ બીજી વખત, બરાબર? તો અહીંયા હવે લખવાનું, માટે ઘરથી શાળા અને શાળાથી ઘર જવા આવવા કાપેલું કુલ અંતર બરાબર એક સરખું જ થશે. તો એક સરખું થાય તો આપણે બે સાથે એને ગુણી શકીએ. તો 2 ગુણ્યા 2 કિલોમીટર બરાબર 4 કિલોમીટર. હવે જુઓ, આ આખું મળીને તમારું 2 કિલોમીટર થયું, બરાબર છે? આ બંને ભેગું થઈને, આ બંને ભેગા થઈને 2 કિલોમીટર થયું. તો આ 2 કિલોમીટર જવા માટે 2 કિલોમીટર અને પાછા આવવા માટે 2 કિલોમીટર, બરાબર? આ પાછા આવવા માટે 2 કિલોમીટર. તો જવાના 2 કિલોમીટર, આવવાના 2 કિલોમીટર, તો 2 વત્તા 2 કેટલા થવાના? 4 જ થવાના ને? તો અહીંયા આપણે બે સાથે ગુણી નાખ્યું એટલે 4 કિલોમીટર થઈ ગયા, બરાબર? આટલો સહેલો દાખલો છે, બીજી કોઈ મેથી મારવાની જરૂર નથી. ખાલી એટલું યાદ રાખજો કે પા વત્તા પોણો એટલે એક આખો. તો તમારે આ દાખલામાં બીજું કંઈ જ કરવાની જરૂર નહીં પડે. નહીંતર બધા બીજા બધા વિડીયોમાં તમને સમજાવશે કે લસાઅ લેવું, આ ચાર ચાર સરખા છે ને 3 વત્તા 1 4 ને ચાર ચાર ઉડી જાય, એ બધામાં પડવાની જરૂર નથી. અત્યારે તમારા પાંચમા ધોરણના લેવલ પ્રમાણે ફક્ત એટલું યાદ રાખજો કે પા વત્તા પોણો એટલે એક આખો થાય.
એક ચતુર્થાંશ વત્તા ત્રણ ચતુર્થાંશ એટલે એક આખી વસ્તુ થઈ જાય. એટલે કે એક વસ્તુના તમે ચાર સરખા ભાગ કરો, એના ત્રણ ભાગમાં તમે એનો એક બચેલો ભાગ ઉમેરી દેવ તો એક વસ્તુ આખી બની જાય. ખ્યાલ આવી ગયો? બસ, આટલું સહેલું છે. ઓકે, તો I hope કે તમને સમજ પડી ગઈ હશે. અને છતાં પણ હજી તમને કેવી રીતે તો ક્લિયર થાય તો જુઓ, આમાં જોઈ લેવું. આ એક પીળો પટ્ટો, એના ચાર સરખા ભાગ, એક, બે, ત્રણ, ચાર, બરાબર? મેં શું કીધું કે ત્રણ ભાગ હોય, ત્રણ ભાગ સંતાડી દઉં તો આ ત્રણ ચતુર્થાંશને પોણો કહેવાય. ત્રણ ચતુર્થાંશને શું કહેવાય? પોણો. હવે આ પા ભાગ આ બાજુ અડધો રહી ગયો. હવે આ પા ભાગ ને આ ત્રણ ચતુર્થાંશ ભેગા થાય તો એક આખો થઈ ગયો ને? ખ્યાલ આવ્યો? એ જ વસ્તુ તમારે સમજવાની જરૂર છે અને દાખલો એ રીતે ગણાશે. Thank you. આગલા દાખલામાં ફરી મળીશું.